સુરતની લીંબાયત પોલીસ દ્વારા મસમોટો ગાંજાનો જથ્થો પકડી પાડવામાં સફળતા મળી. No Drugs in Surat City અભિયાન અંતર્ગત ત્રણ પોઈન્ટ નવસો ચાલીસ કિલોગ્રામ પ્રતિબંધિત ગાંજાનો જથ્થો, જેની કુલ કિંમત રૂપિયા ઓગણચાલીસ હજાર ચારસોની સાથે બે આરોપીઓને પકડી પાડી એનડીપીએસનો કેસ શોધી કાઢતી સુરત શહેર લિંબાયત પોલીસ. કાળા કલરની Burgman moped registration number G J zero five L W nine double seven three ઉપર ગાંજાનો જથ્થો પકડી પાડતી લિંબાયત સર્વેલન્સ પોલીસ. ગાંજો લઈ જનાર આરોપીઓ હુસેન સરફુદ્દીન શેખ તથા સલમાન મહેમૂદ શેખ નામના ઈસમો મોપેડની ડિક્કીમાં ગાંજાનો જથ્થો રાખી લિંબાયત આરડી ફાટકથી નીલગિરી મેદાન પાસેથી પસાર થઈ જવાહર મહોલ્લા ખાતે થઈ મીઠી ખાડી તરફ જવાનું છે તેવી બાતમી મળેલ, જે બાતમી હકીકતની ખરાઈ કરતા આ હકીકત સાચી જણાઈ. સદર બાતમીના આધારે સુંદર જગ્યા પરથી આરોપીઓને ત્રણ પોઈન્ટ નવસો ચાલીસ કિલોગ્રામ પ્રતિબંધિત ગાંજાનો જથ્થો, જેની કુલ કિંમત રૂપિયા ઓગણચાલીસ હજાર ચારસો તથા બર્ગમેન મોપેડ, જેનો registration number G J zero five L W nine double seven three, કિંમત રૂપિયા પચાસ હજાર મળી કુલ્લે કિંમત રૂપિયા નેવ્યાસી હજાર ચારસોના મુદ્દામાલ સાથે પકડી પાડી સરાહનીય કામગીરી કરતી સુરત લિંબાયત પોલીસ. તમે જોઈ રહ્યા છો ગુજરાત Samrat News channel, chief editor Bhavesh પાટીલની સાથે.